DHORAJI પંથકમાં ચોમાસાની સિઝનનો પૂરતો વરસાદ ન વરસતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આગામી દિવસોમાં વરસાદ નહીં વરસે તો પાકને નુકસાન થશે તેવી ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી છે. DHORAJI પંથકમાં અષાઢી બીજને દિવસે સારો વરસાદ પડ્યો હતો અને ખેડૂતોએ વાવણી લાયક વરસાદથી મગફળી, સોયાબીન અને તલ જેવા પાકોનું વાવેતર કર્યું હતું. DHORAJI પંથકમાં વાવણી લાયક વરસાદ બાદ પૂરતો વરસાદ ન થતા અને માત્ર વરસાદી વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આગામી દિવસોમાં DHORAJI પંથકમાં ધોધમાર વરસાદ નહીં પડે તો ખેડૂતોનો પાક નિષ્ફળ જશે તેવું પણ ખેડૂતોએ જણાવ્યું હતું અને પૂરતો વરસાદ ન થવાથી ખેડૂતોને શિયાળુ પાકમાં પણ મુશ્કેલી ઊભી થશે.
મારું નામ ચંદુભાઈ ઉકાભાઈ પાંભર, ધોરાજીનો રહેવાસી છું અને જમનાવડની સીમમાં મારી સીમ આવેલી છે. અત્યારે અહીંયા સોયાબીનના પાકમાં અમે અષાઢી બીજ ઉપર વરસાદ સારો થયો એટલે વવાઈ ગયા છે. તે પછી એક વરસાદ થયો છે, પછી હાવ ગયો. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર છે. બધા પાકમાં અત્યારે ખાસ જરૂર છે. ધારો કે માંડવી છે, અત્યારે હુયા બેહવાનો ટાઈમ છે, સોયાબીનમાં ફાલ આવવાનો ટાઈમ છે, છતાં વરસાદથી રાહ જોઈ રહ્યા છીએ અને વરસાદ ખૂબ જ જરૂરી છે.
હાલ જે હાથતાળી લઈને વરસાદ આવ્યો જાય છે તો કેવી તકલીફ પડશે ખેડૂતોને?
અત્યારે ખેડૂને જો થોડા અઠવાડિયામાં વરસાદ ન થાય અને જે પાણી છે એ પાયક છે, બાકી પાણી નથી, પાણી બરોબર કૂવામાં ચડ્યા નથી, એટલે બહુ નુકસાની જાય એવું છે.
મારું નામ પંકજભાઈ ચનાભાઈ ડોંગા.
પંકજભાઈ, DHORAJI પંથકમાં કપાસ, મગફળી, સોયાબીનનું વાવેતર કરેલું છે ને હાલ જે વરસાદ હાથ તાળી લીધો છે તો કેવી તકલીફ પડશે?
તકલીફ વધારે પડે એવી છે. મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધાને વરસાદની જરૂર છે. 7-8 દિવસમાં વરસાદ થઈ જાય તો સારું છે, નકર હાલત ખેડૂતની કફોડી થઈને પીએચ ચાલુ કરવા પડે. વીઘે 6-7 હજાર રૂપિયા ચડી ગયા છે માણસોની મજૂરી છે, ખાતર, દવા બિયારણના. એ માથે વાદળો બંધાય છે પણ વરસાદ થતો નથી કાયદેસરનો, ઝાપટા ઝૂપટી આવીને વયો જાય છે.
વરસાદ ન આવે તો કેવી પરિસ્થિતિ?
તો હાલત કફોડી થાય. મોલ નાનો છે, વરસાદની ખાસ જરૂર છે.